જય હિન્દ ખેડૂત મિત્રો, Platina BIKE વેચવાની છે, શોરૂમ કન્ડિશન. અકીલ બાપુને Platina BIKE વેચવાની છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. ટાયર બંને સારા, એન્જિન કંપની ફિટિંગ, આખી ગાડી ઓરિજિનલ, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશનમાં બાઇક છે. અકીલ બાપુને ફૂલ જવાબદારી સાથે Platina BIKE વેચવાની છે. ભાવનગર અને અમરેલી બે જિલ્લામાં લોન કરી આપશે. બાઇકનું મોડલ બે હજાર ઓગણીસ, વન ઓનર. બાઇકની કિંમત માત્ર પાંત્રીસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો એકતા ઓટો કન્સલ્ટન્સી, મહુવા, જિલ્લો ભાવનગર, પ્રોપર મહુવા તાલુકામાં એકતા ઓટો કન્સલ્ટન્સીમાં જોવા મળશે. બાઇકના માલિક અકીલ બાપુનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.